રસ પી જાય. ભાત ઈ પૂર્ણ ખોરાક છે. ગર્ગાચાર્યજીને ભાત આપ્યા છે, દૂધ આપ્યું છે, ખાંડ આપી છે કે લ્યો પ્રભુ. આ બાજુ ગર્ગાચાર્યજીએ સરસ મજાનો મંગાળો તૈયાર કરીને પોતાની રસોઈ જાતે બનાવે છે. એ કેવા વિદ્વાન બ્રાહ્મણો હશે. સરસ મજાની ખીર બનાવી છે, ઉપર એલચીનો પાવડર નાખ્યો છે. ગર્ગાચાર્યજીનો નિયમ છે, ભગવાનને જમાડ્યા વગર જમવાનું નહીં. સરસ મજાની થાળીમાં ખીર ઠારી છે. ભગવાનને ક્યારેય ગરમા ગરમ ભોજન નહીં ધરવાનું, ઠરે પછી દેવાનું, કારણ કે ભગવાન કોમળ છે. ઠારી ખીર, તુલસીનું પત્ર મૂક્યું થાળીમાં અને ગર્ગાચાર્યજી મહારાજ આજ ભગવાનને ભોગ લગાડે છે. એ જમોને જીવન ભાવે જમાડું. ઓહો, શું એનો ભાવ હશે? હજી આપણે ગામડામાં જોઈએ તો આ થાળ આપને સાંભળવા મળે. હે? શહેરોમાં લુપ્ત થતા જાય છે. ભગવાનને ભોગ લગાડો તો એમાં ભાવ હોવો જોઈએ, ભાવ ઉમેરાવો જોઈએ. જ્યાં સુધી ભાવ નહીં હોય, ભગવાન ભાવનાનો, પ્લીઝ સાયલેન્ટ. ઓ, જ્યાં સુધી તમારી અંદર ભાવ નહીં ઉમેરાય ત્યાં સુધી ભગવાન ભોજન કરતા. અને ભક્ત જમાડતો હોય પણ ઓહો, શું એનો ભાવ હોય. 14 બ્રહ્માંડનો માલિક એ 32 ભાતના પકવાન મૂકીને તમારા આંગણે દોટ મૂકે હો. હજી આવે જો આવો ભાવ ઉમેરાય, હૃદયનો ભાવ ઉમેરાય. પણ કેવો? એ જમોને જીવન ભાવે જમાડું. કેટલા થાળ આપણે ત્યાં છે. સત્યનારાયણની કથા હોય ને એ થાળ તો મને બહુ ગમે. હે? અને એ જે આપણી ગામડાની મોટી ઉંમરની બહેનો માવડીઓ અમારી ગાતી હોય, પણ એક એક હરખું ગાતી હોય બધી. હાથમાં પ્રસાદીનો પડિયો હોય, સરસ મજાનો શીરો હોય, સત્યનારાયણનો પ્રસાદ તો સારો જ હોય. આમ હાથમાં પડિયો હોય ને એ લાંબા હાથે જે ગાતી હોય, આરો ગો નંદલાલ રે મારા, આ પ્રેમની થાળી, પ્રેમની થાળી એ મારા ભાવની થાળી. આ જામ આમ આટલું ગાવ ત્યાં તો 14 બ્રહ્માંડનો નાયક દોટ મૂકે.
મારા ભાવની થાળી.
પછી કે મેં તો આ રસોઈ મારે હાથે બનાવી. હે ભગવાન,
મેં તો રસોઈ મારે હાથે બનાવી.
આરોગોને એ દીનાનાથ રે મારા આ ભાવની થાળી.
પ્રાણે જીવન તમ કાજ રે મારા એ પ્રેમની થાળી.
એ મારા પ્રાણ હે પ્રાણનાથ, આ તમારા માટે મેં રસોઈ બનાવી છે, પધારો મારા બાપ, પધારો પધારો. હોય હૈયાનો હાકલો તો ભગવાન હજી દોટ મૂકે મારા બાપ, આઘો નથી. દુર્યોધનના મેવા તાગ્યા શા માટે? વિદુરજીનો એટલો ભાવ હતો, હે ઈ ખડ ખાધું એને શા માટે? શબરીના એઠા બોર ખાધા શા માટે? હે કર્માબાઈનો ખીચડો ખાધો, બહુ દૂર જવાની જરૂર જ નથી. ખાધો કે નહીં? ભાવ હોવો જોઈએ આપણામાં, ભાવ હોવો જોઈએ.
सबसे ऊंची है प्रेम सगाई, सबसे ऊंची है प्रेम सगाई, सबसे ऊंची है प्रेम सगाई, सबसे ऊंची है प्रेम सगाई।
શ્રી રાધે.
दुर्योधन को मेवा त्यागो, दुर्योधन को, दुर्योधन को मेवा त्यागो, दुर्योधन
को મેવા
साग विदुर घर खाई।
જય શ્રી કૃષ્ણ.
सबसे ऊंची है प्रेम सगाई, सबसे ऊंची है प्रेम सगाई। प्रेम के बस अर्जुन रथ को, प्रेम के बस प्रेम के बस अर्जुन रथ को, प्रेम
અર્જુન રથ હાક્યો,
भूल गए ठकुराई। सबसे ऊंची है प्रेम सगाई, सबसे ऊंची है प्रेम सगाई, सबसे ऊंची है प्रेम सगाई, सबसे ऊंची है प्रेम सगाई।
ભાવનો ભૂખ્યો છે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. તમે કદાચ તમારા ઘરના નાના અમથા મંદિરિયામાં થાળ ધરશો ને તો ત્યારે ભગવાન એમાંથી એક રોટલી લેશે નહીં. હા, પરંતુ સુગંધ લેશે કે તમે શું બનાવ્યું છે, એને અર્પણ કરો. એક માજી રોજ ભગવાનને ભોગ લગાડે.